ગુસ્સો, નારાજગી, હતાશા, ચીડિયાપણું, નાનીનાની વાતમાં રડું આવી જવું, શું તમારા પરિવારમાં પણ કોઈ સભ્ય સાથે આવું થાય છે? તો હું છું Krishna Kanchiwala, certified yoga meditation trainer, parenting counsellor, motivational speaker. આજનો ટોપિક છે ગુસ્સો, ચીડિયાપણું, હતાશા, રડું આવી જવું, તેવું થવાના કારણો અને તેના ઉપાયો. તો શરૂ કરીએ. ફર્સ્ટ રીઝન હોઈ શકે કે એ વ્યક્તિ પોતાના દિલની બધી જ વાત પોતાના પરિવારના સભ્યો સામે જ વ્યક્ત નથી કરી શકતું કે ખુલ્લા દિલથી બધી વાત નથી કરી શકતું. સેકન્ડ રીઝન હોઈ શકે કે એને એવું ફીલ થાય છે કે મારા જ પરિવારમાં મને કોઈ પ્રેમ નથી કરતું, મારી કેર નથી કરતું કે મારી કદર નથી કરતું. થર્ડ રીઝન હોઈ શકે કે એ વ્યક્તિના સપનાઓ, ડ્રીમ સાથે એણે કોમ્પ્રોમાઇઝ કર્યું હોય, એની ઈચ્છાઓ અધૂરી રહી ગઈ હોય. આવા ઘણા બધા કારણો હોઈ શકે આવું થવા પાછળ. તો એના ઉપાય શું, એનો ઈલાજ શું? તો સૌ પ્રથમ તો તમે એ વ્યક્તિ સાથે ખૂબ જ પ્રેમથી વર્તવાનું અને બોલવાનું શરૂ કરી દો. સેકન્ડ કે એની સાથે એ રીતે વર્તો, એને એ રીતે પેમ્પર કરો, કેર કરો કે એને એવું ફીલ થાય કે એનો પરિવાર એને કે તમે એને ખૂબ જ પ્રેમ કરો છો, કેર કરો છો. થર્ડ, એની સાથે બેસો અને એના સપનાઓ અને એની ઈચ્છાઓ પર વાત કરો અને એની વાતોને સમજો અને એની ઈચ્છાઓ અને સપનાઓને પૂરા કરવાની કોશિશ કરો અને થઈ શકે તો પૂરા કરો. હંડ્રેડ નહીં, two hundred percent magical result મળશે. હરે કૃષ્ણ.